ને જય દ્વારકાધીશ, કેમ છે બધા મજામાં? નવા વ્લોગમાં મિત્રો સ્વાગત છે ને આપણે જો આજ આપું ડેટ થઈ અને બનીને જવાનું છે ગામ જવું, બરોબર. બાઈ જો તૈયાર થાય ને તો આપણી છે ને બ્લેક પેન્થર થઈ ગઈ તૈયાર લોહીને અને નીકળવું છે, પણ હવે વાગી ઘણા ગયા ને અમારે ભાણીને અહીંયા દીકરો આવ્યો ને તો પેડા ખાવા જવાના છે આપણે. તો હાલો નીકળવું, જો બાયું તૈયાર થાય ને એટલે તરત નીકળવું. આવી ગયા.
જય શ્રી કૃષ્ણ. અમે જઈ પેડા ખાવા, કલ્પેસ ને મળવાની તારીખ હતી તે ઘેર આવ્યો ને ઘેર વહી આવ્યા તો મળતા બપોર થાય.
હા, અમારે જો દેવસી બાપુ તેડી આવ્યા ને.
હમ
હા, તો હવે તું ઘેર રે ને અમે જે પેડા ખાઈ આવીએ, બરાબર?
હા, લેતા આવજો અહીં.
હો હા, પાકું પાકું. તો જો મિત્રો કેમ બેઠા બધા આય હપીને, હે શાંતિથી જરા. હા હા હા, કોઈ છે મીઠા પડ્યા બધા. એ ઓલું એક ઝીણકાને ઉમણું રાખ્યું, નદાઈ બેઠું એ. આ ત્રણે ભાંડેડા અહીંયા બેઠા એમ. અમે આગળ જો આવ્યા ગામ ગયા હતા, બરાબર. અને જેઠી વળી કંઈક ચાલુ કર્યું જો નવીન. શું કરવું જેઠી?
અહીંયા ચણાનો લોટ ચારું.
બનાવવું આજ સાંજે કંઈ છે પ્રોગ્રામ?
કઈ નક્કી નમરે.
એ આ તો બનાવી નાખો બીજું શું. અને સારું હાલો હવે કામ ઉપર ચડીએ. જો કલ્પેશને આગળ વળી મૂકવા જવાનો છે આજ, કારણ કે વાલી મિટિંગ હતી એટલે કે તેડી જાવ બાપથી, તેડી આવ્યા, બરાબર. જો મિત્રો આખણી ઘડીક વાર થઈ ગામથી આવ્યા એને. અને હવે જો કલ્પેશને છે ને ભરાય છે બિસ્તરા પોટલા હોસ્ટેલના, બરાબર. અને હવે જાવું
મળવાની તારીખ હતી ને આવ્યો. ફેર્યું
કઈ નહીં, કઈ નહીં.
પોટલાલિયું નોલું નોલું. અરે પણ ઓ ભાઈ, ઓ ભાઈ જાના હે ભણના ભણવા? હા ઠીક હે. તો નાસ્તો કરવો કે વાં કર લે? હું રામભાઈ રગડાવાળા નહીં આ ઓલે ખેરે લગ્ન કરવા આવ્યો ને તો અમે બે નાસ્તો કર્યો ને ઓલા ઇમેજિંગ વાળા અમારું શૂટિંગ ઉતાર્યું હતું, પાછા આજ વળી કરીએ હાલો નાસ્તો, બરાબર ને? હમ તો હાલો ચા પાણી પાવા તારે?
હાલો કરી દઉં. આ જર્સી પી લે ભાઈ, ટાઈટ બહુ પડે અહીંયા.
હા તો પીતા જાય, બીજું હું ભલે થઈ જાય. ચા ઘરની મળે ને એટલે મજા આવી જાય. જે મંડાઈ પીણા ચારે ચાર. હે મીનુ, એ મીનુ અટાણે તો ઊંચું ઉપાડીને ન જોઈ, નકર તો તરત ભાગે. મસ્તીનો ચા હાલો પી અને પછી નીકળીએ, બરાબર ને? હે બંધાણી લાગે આ એ ફૂલ હે ચા નો. વાહ, હોસ્ટેલમાં તો જડે કે ના જડે નહીં, બરાબર છે.
થોડોક જ માંડ.
તો હાલો મિત્રો, તૈયાર થઈ ગયા છે ને એક હાથ શોર્ટ વીડિયો ઉતાર નાખ્યો છે. હમણાં આવી ગયા છે એક હાથ બે બે દીમાં અને તૈયાર થઈ ગયા ને મારા બાપુએ સીપ જો કાઢને કાઢવી છે. હવે જો એ લેવા ગયા કે કાગરિયાની કંઈક મારું દાખલાનું
ચાલો
એ જો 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 ઓલો ખાય.
ખાઈ ગયો હવે.
બંધ રહે.
પેડા ખાય મોડું થઈ ગયું. છોકરા ગયા વેલા
આવતી વાલી મારો બર્થડે
ફોન ના કરવા દે મને.
કરવા દે,
આંખમાં હું
લાલ
તો સારું મિત્રો, જો છોકરા વૈયા ગયા ઘણી અને આપણે હવે નીકળવું. જો સ્કૂલે જો વૈયા ગયા છોકરા અંદર, હવે આપણે એન્ટ્રી થવા ન દઈએ. અને અંધારું નામી થઈ ગયું આજ તા. આજ છે ને મારે મોડું થઈ ગયું, બરાબર. ગામ ગયો હતો ને આવીને પછી મૂકવા આવ્યો ને ઘણી વાર લાગી ગઈ. સારું મિત્રો, આવી ગયા જો આપણે કલ્પેશને મૂકી અને બરાબર. અને આ બધા જો મારી વાઈટ જોતા ને યાર મને કરવાની. ને હવે જો હોલ છે ને આખે આખો ખાલી પીડ્યો, ભૂકો ભરવાનો કેદી પ્લાન થાય. અને યારું કરવામાં તો છે ને મસ્ત છે ને ઢોકરી બની.
આ તો આપણે ઢોકરી બનાવી.
વાહ ભાઈ વાહ, ઢોકરી એટલે કંઈ ઘટે નહીં હો, બરાબર.
હમ
અને મારે તો હમણાં છે ને કાંઈ મળે છે નવું નવી ખાવાનું, બરાબર. જેઠી તારો વારો નથી આવતો કે ઢોકરી એટલે પછી ગજબની બની હોય, જાણે દુકાને બીજા લઈ એવી થઈ ગઈ જોરદાર.
મારો
વાહ ભાઈ વાહ.
છે એમાં.
હા તો સારું, હાલો મેં મિત્રો યારું પાણી કરી નાખી. જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં? નવો વ્લોગમાં મિત્રો સ્વાગત છે. આપણે જો મોટર ચાલુ કરી દીધી, જો આ ઘણી છે ને ચાલુ કરી, ધાણામાં ચાલુ કરવી, જીરામાં તો નથી કરવી. જીરું જો મસ્ત છે, આવું છે કંઈક જીરું. ઠાર આવ્યો ને જોરદાર જીરામાં, સૂર્યનારાયણ દેખાણા એટલે ઠારમાં આમ થાય. ને જો અહીંયા છે ને લાઈન નીકળી ગઈ હતી જો, એટલે આમ ઠાર આવ્યો, પણ પાણી પાવાનું થતું નથી અમારે મિત્રો. પાણી છે ને પાયા વગર છે ને જીરું લગભગ થઈ જશે નવ્વાણું ટકા, કારણ કે અમારે આ જમીનમાં પાણી ઓછું જોઈએ, બહુ ઓછું જોઈએ, બરાબર. જ્યાં ઉગાડીને મૂકી દીધું એટલે લગભગ થઈ જશે. કદાચ જોશે તો ફુવારી મૂકવાની પેપ્સી પટા. તો સારું મિત્રો, આપણે જો પાણી ચાલુ કરી દીધું છે ધાણામાં આજે, કારણ કે બે ત્રણ બે દી પહેલાં જ ઉરિયા હતા છાંટ્યું હતું, પણ ધીરા થઈ ગયા હતા કારણ કે બહુ જરૂર નથી. અને જો હવે તો છે ને ધાણા જબરા થઈ ગયા.
બગલા જો બહુ હેરાન કરે છે. જોરદાર ગ્રીનરી આવી, પારી ઢક થઈ ગયા ધાણા જો પારા ઢક. જો મિત્રો અટાણે હવે જો કુંજુ જાય છે જોરદાર, બધો જો ઘેરો જબરજસ્ત ગયો ને આપણે હાલે છે પાણી. જો જો અટાણે મસ્ત વાતાવરણ થઈ ગયું, કંઈ ઘટે નહીં હો. જ્યાં જોવું ને આ લીલાડો જ ઊભો હમણાં તો. શિયાળું મોસમ જોરદાર નરવાઈ આવી. અને કુંજુને જો હવે ક્યાં જતું છે, ડેમમાં જાય અમારે છે ને, ડેમ છે બાજુમાં, ત્યાં જાય. ડેમ છે ને ત્યાં જાય છે. આપણે હાલે છે પાણી. જો ખુરચી નાખીને બેઠા મિત્રો. ધાણામાં છે ને પેલું પાણી દીધું ઉગ્યા પછીનું ટૂંકમાં. જો કિલો વિલો કરતી જાય કુંજુ, જો નકરી કુંજુ. એનું કારણ છે મિત્રો, અમારે છે ને ડેમ બાજુમાં રહ્યો ને દી હાથમે ને એટલે ચારે કોરાથી લગભગ ડેમમાં જાય. જો જો ચારે બાજુ કુંજુનું લાઈનું પડ્યું જાય. જો પાછો એટલો તો અવાજ કરે કુંજુ, કંઈ ઘટે નહીં એવો કયો કયો થતું જાય. તો સારું મિત્રો, દી આથમવા આવ્યો અને હવે આપણે છે ને મોટર બંધ કરવામાં જઈએ, કારણ કે કાલે છે ને આપણે એક વાઢડી રહી છે, તો કાલે છે ને પાઈ નાખશું બરોબર. આજ છે ને દોઢ ઉપર વાઢડી ગઈ, તો હવે છે ને નીકળીએ. હાલો.